છઠ્ઠી એશિયન એથ્લેટીક્સ અંડર 18 ચેમ્પિયનશિપ 2025 દમ્મામ, સાઉદી અરેબિયામાં યોજાનાર છે, ત્યારે એમએસ યુનિવર્સિટીના ડોક્ટર વિકાસ પ્રજાપતિની મેનેજર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે એમએસ યુનિવર્સિટી માટે ગર્વની વાત કહેવાય. Gujarat રાજ્ય એથ્લેટિક્સ એસોસિએશનના સચિવ અને એમએસ યુનિવર્સિટી ઓફ બરોડાના સહાયક નિયામક શારીરિક શિક્ષણ ડોક્ટર વિકાસ બી પ્રજાપતિને 15થી 18 એપ્રિલ 2025 દરમિયાન સાઉદી અરેબિયાના દમામ ખાતે યોજાનારી છઠ્ઠી એશિયન અંડર 18 એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ માટે ભારતીય એથ્લેટિક્સ ટીમ અંડર 18 માટે મેનેજર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે એમએસ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશનમાં ડોક્ટર વિકાસ પ્રજાપતિનું બહુમાન કરવામાં આવ્યું હતું.
Indian athletics athletic federation of ઇન્ડિયાની ટીમ, ઇન્ડિયન અંડર 18 બોયઝ અને ગર્લ્સની ટીમ 15થી 18 એપ્રિલ દમામ, સાઉદી અરેબિયા ખાતે છઠ્ઠી એશિયન એથ્લેટિક્સ અંડર 18 ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કરવા માટેની ટીમ જઈ રહી છે અને એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી મને મેનેજર કોર્ડિનેટ કરવા માટે મૂકેલ છે. તો એ દરમિયાન એથ્લેટિક ચેમ્પિયનશિપમાં લગભગ 30 જેટલા ઇન્ડિયન એથ્લીટ્સ અંડર 18 ભાઈઓ અને બહેનો એ પાર્ટિસિપેટ કરવાના છે અને એશિયાના દરેક કન્ટ્રીમાંથી આમાં પાર્ટિસિપેટ માટે આવવાના છે અને એ ટુર્નામેન્ટ 15થી 18મી તારીખ એપ્રિલના રોજ આયોજિત થશે.
આપણી યુનિવર્સિટીમાંથી તમારી નિમણૂક કરવામાં આવી છે મેનેજર પદે, કેટલી ખુશી છે? વર્ષો પછી હવે એશિયન ગેમ માટે આપણી ટીમ જવાની છે.
આ હું આભાર માનીશ આ માટે એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાનો, મારી Gujarat સ્ટેટ એથ્લેટિક ફેડરેશન એથ્લેટિક એસોસિએશનનો અને એમએસ યુનિવર્સિટી મારી માતૃ સંસ્થા છે એમનો, કે જેમને આપણને આટલા વર્ષોથી, લગભગ 22 વર્ષથી અહીંયા આ એથ્લેટિક ફેડરેશન એથ્લેટિકમાં અને સ્પોર્ટ્સના ક્ષેત્રમાં મેનેજમેન્ટ, ઓફિશિયેટિંગ, ટેકનિકલ ઓફિશિયલ તરીકે કામ કરી રહ્યો છે, જ્યારે Vadodara માટે લગભગ 33 વર્ષથી રમવા એમ જ દરેક ક્ષેત્રમાં, રમતગમતના દરેક ક્ષેત્રમાં કાર્યરત છે. તો આને એક ઓપોર્ચ્યુનિટી તરીકે હું જોઈ રહ્યો છું કે જેથી વર્લ્ડ લેવલ ઉપર, એશિયન લેવલ ઉપર એથ્લેટિક્સનું મેનેજમેન્ટ કેવી રીતે થઈ શકે છે, વર્લ્ડમાં આપણા ઇન્ડિયન એથ્લેટિક્સમાં મેડલ્સ જીતવા માટે શું વધારે શક્ય થઈ શકે છે, એના માટેનો આ એક ઓપોર્ચ્યુનિટી, શીખવા માટેનો એક ઓપોર્ચ્યુનિટી માની રહ્યો છે.
એશિયન ગેમમાં એથ્લેટિકમાં આપણા વિદ્યાર્થીઓ, ખેલાડીઓ જઈ રહ્યા છે, શું આશા રાખો છો ખેલાડીઓથી, શું શું મેસેજ આપશો?
જે લગભગ 30એક જેટલા બોયઝ અંડર 18 અને ગર્લ્સ અંડર 18 છે ટીમની જોડે, જે ઇન્ડિયાનું નામ રોશન કરવા માટે પાર્ટિસિપેટ કરવા માટે જઈ રહ્યા છે. જે રીતે ઇન્ડિયન એથ્લેટિક્સ જે છે એ એશિયામાં સૌથી સારામાં સારું પરફોર્મન્સ આપી રહી છે. છેલ્લા લગભગ 10-12 વર્ષથી એશિયન ગેમ્સમાં મેડલ આવી રહ્યા છે. જે મેડલ છેલ્લા 10 વર્ષમાં તો જે એક ક્ષેત્ર બાકી રહ્યું હતું, ઓલિમ્પિક્સ, એમાં પણ ઇન્ડિયાના બે બે મેડલ્સ આવી ચૂક્યા છે. વર્લ્ડ લેવલ ચેમ્પિયનશિપમાં મેડલ આવી રહ્યા છે, ડાયમંડ લીગ્સમાં મેડલ આવી રહ્યા છે. આ બધું ઇન્ડિયન એથ્લેટિક્સ ફેડરેશનના દૂરદર્શી પ્રયાસોથી આ બધું શક્ય થયું છે અને એ જ પ્રયાસ આમાં પણ રહેશે કે એશિયામાં જે ઇન્ડિયન એથ્લેટિક્સનું નામ રોશન કરે અને ભારતનો ઝંડો પ્રથમ નંબર ઉપર ફહેરાય, એ જ પ્રયાસ આ ખેલાડીઓનો પણ રહેશે.